સુરત શહેરમાં ફરી એક વખત સ્કૂલ રિક્ષાનો વીડિયો વાયરલ થયો છે. 2 દિવસ પહેલા જ એક સ્કૂલ રિક્ષાનું હેન્ડલ ચાલકે વિદ્યાર્થીને સોંપી દીધાનો વીડિયો વાયરલ થયો હતો. ત્યારે હવે વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે સ્કૂલ રિક્ષામાં વિદ્યાર્થીને ઠૂસી ઠૂસીને બેસાડવામાં આવે છે, તેમજ રિક્ષા પણ બેફામ દોડી રહી છે. સુરતના વરાછા મેઇન રોડ વિસ્તારનો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
વાલીઓ પોતાના બાળકોને શાળાએ લેવા મૂકવા માટે સ્કૂલ વાન કે રિક્ષા બંધાવતા હોય છે, પરંતુ હાલમાં વાયરલ થયેલો વીડિયો ખૂબ જ ચોંકાવનારો છે. સુરતના વરાછા મેઇન રોડ વિસ્તારનો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે મેઇન રોડ પર રિક્ષા પસાર થઈ રહી છે અને તે રિક્ષામાં વિદ્યાર્થીઓને ઠૂસી ઠૂસીને બેસાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, વિદ્યાર્થી ચાલુ રિક્ષામાં લટકતા પણ જોવા મળ્યા હતા, તેમજ ડ્રાઈવરની આસપાસ પણ બાળકોને બેસાડી દેવામાં આવ્યા હતા. જો કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ, તે પણ એક મોટો સવાલ છે. મહત્વનું છે કે શૈક્ષણિક સત્રની શરૂઆત સાથે પોલીસ અને આરટીઓ તંત્ર દ્વારા કડકાઈ દાખવવામાં આવી હતી, પરંતુ સમયની સાથે કડકાઈ પણ ગાયબ થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. 2 દિવસ પહેલા જ ડિંડોલી વિસ્તારમાં આ એક રિક્ષામાં વિદ્યાર્થી ડ્રાઈવરની બાજુમાં બેસીને રિક્ષા ચલાવતો હોવાનો વીડિયો વાયરલ થયો હતો, જે બાદ ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી હતી અને રિક્ષા ચાલકને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હવે સુરતના વરાછા વિસ્તારમાં વધુ એક સ્કૂલ રિક્ષાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં સ્કૂલ રિક્ષામાં વિદ્યાર્થીઓને ઠૂસી ઠૂસીને બેસાડી તેમના જીવ જોખમમાં મૂક્યા છે. આ વીડિયો વાયરલ થતા હવે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું.